જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે વૈશાખ વદ amavasya શનિ જયંતિનો મહિમા, તેની પૂજા વિધિ, વ્રતકથા અને તેના ઉપાયો વિશે જાણીશું. વૈશાખ માસની અમાવસ્યાને શનિ amavasya કહેવામાં આવે છે. ભગવાન શનિદેવ એ ન્યાયના દેવતા, કર્મફળદાતા તરીકે ઓળખાય છે. શનિદેવ દરેક વ્યક્તિને પોતાના કર્મ અનુસાર ફળ આપે છે. વૈશાખ માસની અમાવસ્યાને શનિ amavasya કહેવામાં આવે છે. એ સિવાય જે પણ અમાવસ્યાના દિવસે શનિવાર આવતો હોય તે દિવસને પણ શનિ amavasya કહેવામાં આવે છે. આ દિવસે શનિદેવનું ખાસ પૂજન કરવામાં આવે છે, તેમજ પિતૃદેવનું પૂજન પણ કરવામાં આવે છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવાનું અને દાન પુણ્યનું પણ ઘણું જ મહત્ત્વ છે. જો આપણે પવિત્ર નદીઓમાં સ્નાન કરવા નહીં જઈ શકીએ તો ઘરે નાહવાના પાણીમાં ગંગાજળ ઉમેરી અને સ્નાન કરી શકાય. આકાશ દર્શનના ખગોળના રસિયાઓને સૌથી વધુ આનંદ આપનાર ગ્રહ શનિ છે, કારણ કે શનિ ગ્રહ એ સુંદર વલયો ધરાવે છે. આ શનિફળ જ્યોતિષોમાં તેની નાની મોટી પનોતીને કારણે સામાન્ય લોકોને ભયજનક લાગે છે. ભય વિના પ્રીતિ નહીં. એ જ રીતે સૂર્યચંદ્ર કરતાં વિશેષ પૂજાતા શનિ ગ્રહની પણ જયંતિ વૈશાખ વદ amas એટલે શનિ જયંતિ ઉજવવામાં આવે છે. આપણા પ્રાચીન સાહિત્યમાં શનિદેવનો જન્મ વૈશાખ વદ અમાસનો હોવાનો ઉલ્લેખ મળેલો છે. શનિના પિતા ભગવાન સૂર્યનારાયણ અને માતા છાયા છે. શનિદેવને બધા ક્રૂર દેવતા તરીકે સમજતા હોય છે, પણ એવું નથી. કડવા લીમડાના ગુણો કાંઈ કડવા નથી હોતા. એ ન્યાયે શનિદેવ પાપ ગ્રહ કે ક્રૂર ગ્રહ નથી. દર્દ મટાડનાર ઔષધ સામાન્ય લોકોમાં ઓછા પ્રિય હોય છે. એમ સામાન્ય લોકો સૂર્ય, ચંદ્ર, બુધ, ગુરુ, શુક્ર કરતાં શનિ બાબતે ખોટો ખ્યાલ ધરાવે છે. જીવાત્મા, મહાત્મા કે પરમાત્મા હોય તે દરેકને પોતાના કર્મનું ફળ તો ભોગવવું જ પડે છે. કરેલા કર્મના ફળમાંથી કોઈ વ્યક્તિ છટકી શકતો નથી. શનિદેવ એ આપણા કર્મ અનુસાર આપણને દંડ આપે છે, એટલે આપણે તેને ક્રૂરદેવ કહીએ છીએ. આ દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી શનિ કષ્ટમાંથી મુક્તિ મળે છે. આ દિવસે કૂતરાની સેવા પણ કરી શકાય. આ દિવસે શનિદેવની કથા સાંભળવાનો પણ ઘણો જ મહિમા છે. આ દિવસે કાળા તલ, અડદ, કાળા વસ્ત્ર દાન કરવાનો પણ મહિમા છે. amavasya હોવાથી લક્ષ્મીનારાયણ દેવની પણ પૂજા થાય છે. આ દિવસે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી સર્વ દેવી દેવતાઓને નમન કરી સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવો, ઘરના મંદિરમાં પૂજા કરવી અને શનિ મંત્રના જાપ કરવા.
અને શનિ મંદિર અથવા પીપળાના વૃક્ષ નીચે શનિદેવની પૂજા કરવી. આદિકાળથી આપણે ત્યાં શનિના પ્રતીક રૂપે રામભક્ત હનુમાનજીની ભક્તિ કરવાનો મહિમા છે. શનિ જયંતિના દિવસે આપણે આ પ્રમાણે પૂજા વિધિ કરી શકાય. હનુમાન ચાલીસાના પાઠ કરવા, શનિ સ્ત્રોતનો પાઠ કરવો, શનિના મંત્રની એક માળા એટલે કે 108 જપ કરવા, હનુમાનજીના ડાબા પગે તેલ ચડાવવું, તેલમાં સિંદૂર, આખા અડદના 7 દાણા અને સાથે આંકડાના ફૂલની માળા ચડાવવી, ચામડાનું દાન કરવું અને શક્ય હોય તો ગરીબ કે જરૂરિયાતવાળા વર્ગને જૂતા પગરખાનું દાન કરવું. શનિ ગ્રહની શાંતિ માટે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો. નીલમ ધારણ કરવાથી પણ શનિનો પ્રકોપ શાંત થાય છે. બ્રાહ્મણને તલ, અડદ, ભેંસ, લોઢું, કાળા વસ્ત્ર, કાળી ગાય, જૂતા, કસ્તુરી અને સુવર્ણનું દાન કરી શકાય. ઓમ શમ શનેશ્વરાય નમઃ આ મંત્રના આપણી યથાશક્તિ મુજબ જાપ કરી શકાય. શનિદેવને તમે જોવો તો શનેશ્વરની શરીર કાંતિ ઇન્દ્ર નીલમણિ સમાન છે. શરીરે સ્વર્ણ મુકુટ, ગળામાં માળા તથા શરીર પર નીલા રંગના વસ્ત્ર સુશોભિત છે. શનિ ગીધ કાગડા પર સવાર રહે છે. તેઓ હાથમાં ધનુષ, બાણ, ત્રિશૂળ અને વરદ મુદ્રા ધારણ કરે છે. હવે આપણે શનિદેવના વ્રતની વ્રતકથા સાંભળીશું. બોલો ભગવાન શનિદેવની જય. જેમને શનિદેવ નડતા હોય તેમજ ખૂબ જ કષ્ટદાયક શનિની પનોતી ચાલતી હોય તેવા લોકોએ શનિદેવનું વ્રત કરવાથી તમામ કષ્ટો અને પનોતીમાંથી રાહત મળે છે. દર શનિવારે શનિદેવને તેલ તેમજ કાળા તલ ચડાવવા અને શનિદેવના મંદિરે જઈ તેમના દર્શન ચોક્કસ કરવા. વિશ્વકર્માજીએ પોતાની પુત્રી સંજ્ઞાને સૂર્યદેવ સાથે પરણાવી. તેમના 3 સંતાનો થયા, યમ, યમુના અને મનુ. એકવાર સૂર્યદેવ અને સંજ્ઞા વચ્ચે ઉગ્ર વિવાદ થતાં સંજ્ઞા પોતાના પિયર ચાલી નીકળી. તેઓ જતા પહેલાં પોતાનું છાયા સ્વરૂપ સવર્ણાને ત્યાં મૂકતા ગયા. આ બાબતથી સૂર્યદેવ અજાણ હતા. સૂર્યદેવને છાયાથી પણ 3 સંતાનો શનિ, સવર્ણ તેમજ તપ્તી થયા. જેમ જેમ સમય વીતતો ગયો તેમ છાયા પોતાના સંતાનો પ્રત્યે વધુ પ્રેમ રાખતી અને સંજ્ઞાના સંતાનોની ઉપેક્ષા કરતી. આ વિરોધાભાસથી એક દિવસ યમે ખીજાઈ અને છાયાને લાત મારી. આથી ગુસ્સે ભરાઈ અને છાયાએ યમને શ્રાપ આપ્યો, કે તે જેટલી ઝડપથી મારા પર હુમલો કર્યો છે એટલી જ ઝડપથી તારી બુદ્ધિ મંદ થશે અને તું ભૂત પ્રેતનો અધિપતિ બનીશ. પાછળથી જ્યારે સૂર્યદેવને છાયાની હકીકતની જાણ થઈ ત્યારે તેમને ઘણું જ દુઃખ થયું. ત્યારબાદ સૂર્યદેવે એમને વરદાન આપ્યું કે જા, તારી બુદ્ધિ મંદ થશે અને તું ભૂત પ્રેતનો અધિપતિ બનીશ. પાછળથી જ્યારે સૂર્યદેવને છાયાની હકીકતની જાણ થઈ ત્યારે તેમને ઘણું જ દુઃખ થયું. ત્યારબાદ સૂર્યદેવે એમને વરદાન આપ્યું કે જા, તું ધર્મરાજાના પદ ઉપર બેસીશ અને તમામ સૃષ્ટિના જીવોનું જીવન તેમજ તેના કર્મફળનું નિયંત્રણ કરીશ. અને ત્યારબાદ ગુસ્સે ભરાઈ અને સૂર્યદેવે શનિદેવને શ્રાપ આપ્યો કે તારી માતામાં ક્રૂરતાની ભાવના ભરેલી છે, માટે તારી દ્રષ્ટિમાં દુર્ગુણો રહેશે અને હંમેશા માટે તારી દ્રષ્ટિ ક્રૂરતા ભરેલી જ રહેશે. સૂર્યદેવને આ શ્રાપ આપ્યા બાદ ઘણો જ પસ્તાવો થયો. હવે શ્રાપના નિવારણ માટે ભગવાન શિવનું તપ કરવું પડે. સૂર્યદેવથી કઈ રીતે તપ થાય? માટે પિતાની આ મૂંઝવણ શનિદેવ સમજી ગયા અને આકાશમાં ઊંધા લટકી 14 વર્ષ તપ કર્યું. તપ પૂરું થતાં ભગવાન શંકરને શનિની સામે આવવું જ પડે. તેમજ શનિ શિવજી સાથે વક્ર દ્રષ્ટિથી જુએ તો શિવજીને પનોતી બેસી જાય. આથી આકાશવાણી રૂપે શિવજીએ વરદાન આપી શ્રાપનું નિવારણ કર્યું. પરંતુ શનિદેવના મનમાં તો હજી મૂંઝવણ હતી. આથી શનિદેવે શિવજીને કહ્યું કે હે શિવજી, મારે આપને રૂબરૂ મળવા આવવું છે. મારે મારા પિતાજીની ફરિયાદ આપની સમક્ષ કરવી છે, માટે હું કૈલાસ પર આવું છું. આ સાંભળી અને શિવજીને તો ગભરામણ થઈ. શનિદેવની દ્રષ્ટિ જો પોતાના પર પડે તો સાડાસાતી પનોતી બેસી જાય. આ કારણે શનિદેવને આવતા જોઈ ભગવાન શિવ હાથીનું રૂપ ધારણ કરી અને હાથીઓના ટોળામાં ભળી જાય છે. પરંતુ આ તો શનિદેવ. શનિદેવ શિવજીને ઓળખી જાય છે અને બોલે છે, હે પ્રભુ, રાવણ, ભસ્માકર તેમજ બાણાસુર જેવા આપના પરમ ભક્તો છે, છતાં પણ તમે કેમ ડરો છો? અને હવે તો શિવજીને સામે આવ્યા વગર છુટકારો ન હતો. શનિદેવના સામે આવવાથી ભગવાન શિવજીને પશુરૂપ ધારણ કરવું પડ્યું હતું. શિવજીએ શનિદેવને આવવાનું કારણ પૂછ્યું ત્યારે શનિદેવ કહે છે, મારી માતા સંજ્ઞાને મારા પિતાએ અપમાનિત કરી ભાગી જવા ફરજ પાડી હતી, તેમજ તેમની છાયાને પણ મારા પિતાએ કાઢી મૂકેલ છે. આ બાબતમાં આપ ભગવાન વિષ્ણુને મળી મારા પિતાને સજા કરાવો. શિવજીએ કહ્યું, હું તારી ન્યાયપ્રિયતા જોઈ અને ઘણો જ ખુશ થયો છું.
તો તું સજાની આ વાત છોડી દે. બ્રહ્માંડમાં બધા ગ્રહો કરતાં તું સૌથી વધુ પૂજ્ય ગણાઈશ. તારા નામથી ભલભલા લોકો ભયભીત રહેશે. કળિયુગમાં તારી ધાતુ લોખંડની પૂજા કરાશે. તું તારા પિતાજી કરતાં પણ વધુ શ્રેષ્ઠ ગણાઈશ. તારી બુદ્ધિ, પરાક્રમ, તાકાત અને ન્યાયપ્રિયતા જોઈ હું તને આ પૃથ્વીનો ન્યાયાધીશ ઘોષિત કરું છું. તું પૃથ્વીવાસીઓને યોગ્ય લાગે તે મુજબ દંડ કરજે. આમ શનિદેવ પનોતી રૂપે મનુષ્યોને કર્મ અનુસાર દંડ અથવા ફળ આપે છે. આમ દરેક વ્યક્તિ ઉપર પોતાના કર્મ અનુસાર શનિદેવની દ્રષ્ટિ રહેલી જ હોય છે. તમે પણ કોઈ પણ જાતના સંકોચ વગર તમારા મનમાંથી એવી ધારણા કાઢી નાખો કે બધા જ દુઃખોનું કારણ શનિદેવ જ છે. શનિદેવ કોઈ કાર્યમાં વિલંબ ભલે કરાવે, પરંતુ તેને અત્યંત સફળ બનાવે છે. બોલો ભગવાન શનિ મહારાજની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. બોલો ભગવાન શનિદેવની જય.